સુરતના એક આસિસ્ટન્ટ પોલીસ કમિશનર BM ચૌધરીને 32 વર્ષ સુધી તેમણે ગુજરાત પોલીસમાં નોકરી કરી અને 32 વર્ષ પછી ગુજરાતના ગૃહ વિભાગને ખ્યાલ આવ્યો કે BM ચૌધરીએ જ્યારે નોકરી લીધી ત્યારે તેમણે જે દસ્તાવેજો રજૂ કર્યા હતા તેમાં જાતિનો દાખલો હતો, એ જાતિનો દાખલો જ ખોટો હતો. BM Chaudhry આદિવાસી સમાજમાંથી આવતા નથી, પણ નોકરી લેવા માટે તેમણે પોતે આદિવાસી હોવાનો પુરાવો પૂરો પાડ્યો હતો અને આદિવાસીની અનામત બેઠક ઉપર તેમણે નોકરી મેળવી હતી. હવે તેમની સામે સુરતમાં ગુનો પણ નોંધાયો છે, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. સામાન્ય રીતે જ્યારે તમે પોતાને ઉચ્ચ વર્ણમાં જન્મ્યા હોવાનું ગૌરવ લેતા હોવ છો ત્યારે જો તમને નીચલા વર્ણમાં જન્મ લીધાથી કોઈ ફાયદો થતો હોય તેવું લાગે ત્યારે તમને નીચે ઉતરવામાં વાંધો નથી. આપણે ત્યાં તકલીફ એવી છે કે જે લોકો ઉચ્ચ વર્ણમાં જન્મ્યા છે એમને એવું લાગે છે કે તેમણે બહુ મહાન કામ કર્યું છે, કારણ કે તેમને એક એવા કુળમાં જન્મ મળ્યો છે. પણ વાસ્તવિકતા એવી છે કે તમે કયા કુળમાં જન્મો છો તેમાં તમારું કોઈ યોગદાન નથી, કારણ કે ઈશ્વર જન્મ આપતા પહેલા ક્યાં કોઈને પૂછે છે કે કયા કુળમાં જન્મ લેવો છે. સુરત પોલીસમાં આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે ફરજ બજાવતા BM Chaudhry મૂળ મહારાષ્ટ્રના વતની છે. 1993માં જ્યારે ગુજરાત પોલીસમાં સબ ઇન્સ્પેક્ટરની ભરતી આવી ત્યારે તેમણે પોતે આદિવાસી હોવાનો જાતિનો દાખલો રજૂ કર્યો અને તેમણે નોકરી મેળવી. સબ ઇન્સ્પેક્ટર તરીકે તેઓ ગુજરાત પોલીસમાં જોડાયા. ત્યાર પછી સમય જતા તેમની સિનિયોરિટી પ્રમાણે તેમને ઇન્સ્પેક્ટર તરીકેની પણ બઢતી મળી. ત્યાર પછી તેઓ આસિસ્ટન્ટ પોલીસ કમિશનર સુધી પહોંચે છે. પણ આ દરમિયાન કોઈક વ્યક્તિએ ગુજરાતના ગૃહ વિભાગને એક પત્ર લખી જાણકારી આપી હતી કે BM Chaudhry જેઓ આસિસ્ટન્ટ પોલીસ કમિશનર છે, ખરેખર તેઓ આદિવાસી નથી, તેઓ મહારાષ્ટ્રના વતની છે, તેઓ આદિવાસી જાતિના નથી. છતાં તેમણે નોકરી લેતી વખતે જે દાખલો આપ્યો હતો અને તેમણે અનામત બેઠક ઉપર નોકરી મેળવી હતી તે ખોટું થયું છે. આ મામલાની તપાસ ગુજરાતના ગૃહ વિભાગે કરી. ગૃહ વિભાગે BM ચૌધરીને પુરાવા સાથે ગૃહ વિભાગમાં હાજર રહેવાનું કહ્યું. તેમણે પોતાનો બચાવ પણ રજૂ કર્યો, પણ બધા જ પુરાવા જોયા પછી ગૃહ વિભાગને ખબર પડી કે અહીંયા તો આખી દાળ કાળી છે. એટલે નક્કી થયું કે BM ચૌધરીને તાત્કાલિક નોકરીમાંથી હાંકી કાઢો.
BM ચૌધરીને નોકરીમાંથી તો હાંકી કાઢવામાં આવ્યા, પણ સાથે લખવામાં આવ્યું કે તેમને હવે પછી મળનાર તમામ આર્થિક લાભો પણ અટકાવી દેવામાં આવે. વાત અહીંયા અટકી નહીં. તેમણે જે જાતિનો ખોટો દાખલો રજૂ કર્યો, એટલે કે સરકાર સાથે છેતરપિંડી કરી, અને એટલે જ ગુજરાતના સમાજ કલ્યાણ વિભાગે ઉમરા પોલીસ સ્ટેશનની અંદર પૂર્વ એસીપી BM Chaudhry સામે છેતરપિંડીની, ખોટો દાખલો રજૂ કરવાની, ખોટા દસ્તાવેજ બનાવવાની ફરિયાદ નોંધી છે. હવે જે સુરત પોલીસમાં આસિસ્ટન્ટ પોલીસ કમિશનર તરીકે BM Chaudhry ફરજ બજાવતા હતા, એ જ પોલીસ સ્ટેશનમાં હવે તેઓ આરોપી બનવાના છે, તેમની ધરપકડ થવાની છે. સ્થિતિ જુઓ, માણસ નોકરી મેળવવા માટે કેટલા ખોટા પેતરા કરે છે અને નિવૃત્તિને આરે આવ્યા પછી હવે જેલ ભોગવવાનો પણ વારો આવશે. આ પ્રકારની સ્ટોરી જોવા Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંતને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.